નમસ્કાર ધોરણ દસના વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ધોરણ દસ વિષય મિત્રો સામાજિક વિજ્ઞાન છે, જે તમારી ગાલા એની અંદર જે પ્રશ્નપત્ર બેનું વિભાગ એનું સંપૂર્ણ સોલ્યુશન મિત્રો આજના વિડીયોમાં આપણે જોવાના છે. તો વીડિયો પૂરો જોજો. આપણે ચેનલ પર નવા હોય તો ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ પણ તમે જરૂરથી કરી લેજો. આ વીડિયો તમારી બોર્ડ એક્ઝામ માટે મોસ્ટ આઈએમપી છે, બરાબર? તો વિડીયોમાં લાસ્ટ સુધી તમે બન્યા રહેજો. વિદ્યાર્થી મિત્રો, અહીં પહેલાં જે વિભાગ એ છે એમાં શું આપેલા જોડકા આપેલા છે, બરાબર છે? એમાં છે મદ્રાસીઓ, તેનું જે સાચું જોડકું શું થશે? ઓપ્શન ડી છે કોળી નૃત્ય આવશે, બરાબર? પછી બૃહદેશ્વર મંદિર, તો બૃહદેશ્વર મંદિર ક્યાં આવેલું છે? ઓપ્શન સી સાચો જવાબ થશે થાંજાવુર, બરાબર? પછી ભારતના જંગલોમાંથી નષ્ટ થયેલો વન્યજીવ તો આવશે ચિત્તો, આ પણ ખાસ યાદ રાખજો. પછી પૃથ્વી પરની ઉર્જાનો મુખ્ય સ્ત્રોત કયો છે? તો આપણને ખબર છે સૂર્ય, બરાબર? પછી ગરમ પાણીના ઝરા કયા ક્યાં આવેલા છે? તો ટુવા, તુલસીશ્યામ વગેરે. પછી નેક્સ્ટ મિત્રો અહીં ખરા ખોટા આપેલા છે. તો ખરા ખોટા છે કે કુતબુદ્દીન એબકે દિલ્હીમાં ઢાઈ દિન કા ઝોપડા નામની મસ્જિદ બંધાવી હતી. તો વિધાન કેવું છે? ખોટું છે, ખાસ યાદ રાખજો. પછી નેક્સ્ટ છે વિજયનગરના મહાન સમ્રાટ કૃષ્ણદેવરાય હિન્દી અને સંસ્કૃતના લેખક હતા. તો આ વિધાન પણ ખોટું આવશે. પછી ગોળાઈમાં લેન બદલતી વખતે વાહન ચાલકે જરૂરી સંકેતો બતાવવા જોઈએ. તો વિધાન કેવું છે? સાચું છે. પછી યુનાઇટેડ નેશન્સે ઈસવીસન ઓગણીસો ને પંચોતેરના જે વર્ષને મહિલા વર્ષ તરીકે જાહેર કર્યું હતું. તો આ વિધાન સાચું છે. પછી સાંપ્રદાયિકતા અને વ્યક્તિ, સમાજ અને રાષ્ટ્રના વિકાસને અવરોધતું અવરોધકતું પરિબળ છે. તો વિધાન કેવું છે? સાચું છે. આ પણ તમે ખાસ યાદ રાખજો. પછી મિત્રો અહીં જે યોગ્ય વિકલ્પ જે પસંદ કરીને ખાલી જગ્યા આપણે પૂરવાની છે, તેમાં છે કે વિદેશી પર્યટકો આવવાથી ભારતને વિદેશી ખાલી જગ્યા પ્રાપ્ત થાય છે. તો શું થાય? હુંડિયામણ, ખાસ યાદ રાખજો મિત્રો. પછી ઈસવીસન ઓગણીસો ને બોતેરમાં વન્યજીવોને લગતો કાયદો અમલમાં આવ્યો, ઈસવીસન જે ઓગણીસો બોતેરની સાલમાં. પછી જે ભારતની અંદર બે ખાલી જગ્યા કૃષિ ક્ષેત્રો હજુ પણ વરસાદ પર આધાર રાખે છે. તો ભારતમાં જે બેથી ત્રણ કૃષિ ક્ષેત્રો. પછી ભારતના પૂર્વ અને દક્ષિણના રાજ્યોમાં તળાવો દ્વારા સિંચાઈ વધારે થાય છે. તો જે તળાવો દ્વારા, જવાબમાં શું આવશે આપણું? તળાવો. પછી વ્યાપાર તુલનાને હકારાત્મક બનાવવા માટે સરકારે ખાલી જગ્યા પ્રોજેક્ટ શરૂ કર્યો છે. તો મેક ઇન ઇન્ડિયા. નેક્સ્ટ મિત્રો જે નીચેના જે પ્રશ્નો માટે વિકલ્પોમાંથી જે સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખવાનો છે, બરાબર? તો એમાં જે ભારત સરકારે રાષ્ટ્રીય સરકારોની જાળવણીનું કામ કોને સોંપ્યું છે? તો પુરાતત્વ ખાતાને, ઓપ્શન સી જવાબમાં આવશે. પછી ઓડિશાની કઈ નદી મુખ ત્રિકોણ પ્રદેશ ધરાવે છે? તો કે મહાનદી. પછી ભારતનું કયું રાજ્ય તેના સ્પષ્ટ વાવેતર ક્ષેત્રના સંદર્ભમાં સૌથી વધુ સિંચાઈ ક્ષેત્ર ધરાવે છે? તો કયું આવશે? પંજાબ. પછી નીચે દર્શાવેલ કઈ બાબત સેવા ક્ષેત્રમાં સામેલ નથી તે ઓળખી બતાવો. તો કઈ આવશે? ધાતુઓનું ખોદકામ. પછી વીસ નંબર છે, કઈ પદ્ધતિને મુક્ત અર્થતંત્ર કહે છે? તો બજાર પદ્ધતિને, ઓપ્શન સી સાચો જવાબ થશે, ખાસ યાદ રાખજો.
પછી અહીં છે નીચેના પ્રશ્નોના એક બે શબ્દોમાં ઉત્તર લખો. ભારતમાં કયા ત્રણ પ્રકારના રેલ માર્ગો જોવા મળે છે? તો બ્રોડ ગેજ, મીટર ગેજ અને નેરો ગેજ, ખાસ યાદ રાખજો. પછી ભારતને કુલ કેટલા કિલોમીટર દરિયા કિનારો મળેલ છે? તો આશરે પંચોતેરસો સત્તર કિલોમીટર, આ પણ તમે ખાસ યાદ રાખજો. પછી ટાંકણીથી લઈને મોટા મોટા યંત્રો સુધીનું ઉત્પાદન કયા ક્ષેત્રમાં કરવામાં આવે છે? તો દ્વિતીય ક્ષેત્ર. પછી કઈ પદ્ધતિમાં વ્યક્તિઓનું આર્થિક સ્વાતંત્ર્ય જળવાય છે? તો બજાર પદ્ધતિમાં. ઓકે, તો આવી રીતે મિત્રો જે વિભાગ એનું સોલ્યુશન આવશે. વિદ્યાર્થી મિત્રો, આ વીડિયો તમને ગમ્યો તો પ્લીઝ વિડીયોને એક લાઇક અને ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા મિત્રો સાથે આ વિડીયોને જરૂરથી શેર કરજો. Thank you so much for watching. જય હિન્દ, જય ભારત.